ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વડોદરા શહેરના મધ્યમાં આવેલ નવલખી કૃત્રિમ તળાવની હાલત બિસ્માર. મહારાષ્ટ્ર બાદ સૌથી વધારે ગણેશ ઉત્સવ ગુજરાતના Vadodara માં ધામધૂમથી ઉજવવામાં આવે છે. વડોદરા શહેરમાં અનેક ગણેશ મંડળો છે જેઓ વર્ષોથી ભગવાન ગણેશનું આગમન અને વિસર્જન યાત્રા ધામધૂમથી ઉજવે છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ ગણેશ વિસર્જન માટે વડોદરા શહેરમાં અનેક વિસ્તારમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે. તેમાંથી સૌથી મોટું અને મધ્યમાં આવેલું એવું નવલખી કૃત્રિમ તળાવ છે, જેને ગણેશ ઉત્સવને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પાલિકાની કામગીરીની સામે સવાલો ઉઠવા પામ્યા છે. વડોદરાના નવલખી કૃત્રિમ તળાવની હાલત બિસ્માર છે ને ઝાડી ઝાંખરાથી લઈને તળાવની અંદર જે પ્લાસ્ટિક પાથરવામાં આવ્યું છે તે પણ ફાટી ચૂક્યું છે, જ્યારે રોડ રસ્તાની હાલત પણ બિસ્માર જોવા મળી રહી છે. Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાપુએ તમામ કૃત્રિમ તળાવની દુરસ્ત કામગીરી કરવા માટે અધિકારીઓને તથા વોર્ડ ઓફિસરોને તાકીદ કરવામાં આવી છે અને પ્રજાને કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે અને લોકોની લાગણી દુભાય નહીં તેની પણ તકેદારી રાખવામાં આવે છે. Vadodara વોર્ડ નંબર તેરના કોર્પોરેશનના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે પાલિકાની કામગીરીને આડે હાથે લેતા જણાવ્યું હતું કે ગણપતિ આગમન પહેલા જ કૃત્રિમ તળાવને દુરસ્ત કરવામાં આવવું જોઈએ. હવે જ્યારે ગણતરીના દિવસો બાકી છે ત્યારે વોર્ડ નંબર તેરના ડેપ્યુટી એન્જિનિયર સફાળે જાગીને કૃત્રિમ તળાવનું નિરીક્ષણ કર્યું છે. નોંધણીની બાબત છે કે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વેના જાગૃતતાના કારણે વોર્ડ નંબર તેરના ડેપ્યુટી એન્જિનિયર કેટલી વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરશે તે જોવાનું રહ્યું.
આખા ગુજરાત શહેરમાં ગણેશ ઉત્સવ એટલે ખૂબ મોટો તહેવાર હોય છે અને આ જે અધિકારીઓને અગાઉથી ખબર હોય છે કે આ તારીખથી આ મહિનાથી આ ગણેશ ઉત્સવ શરૂ થવાનો છે. તમે જોઈ શકો આ તલાવની જે હાલત છે, જે આ વડોદરા શહેરમાં એંસી ટકા તલાવ, આ તલાવમાં લોકો મોટી મોટી મૂર્તિઓનું વિસર્જન કરવા આવતા હોય, નાની મૂર્તિઓ પણ અહીં લઈ આવતા હોય, પણ આજ દિન સુધી હવે વીસથી પચીસ દિવસ ખાલી બાકી રહ્યો હોય અને કોઈ પણ જાતની કામગીરી શરૂ નથી કરી. તમે જોઈ શકો એટલી બધી કામગીરી હોય કે તલાવની અંદરનું જે પ્લાસ્ટિક છે એ આખું ફાટી ગયું છે, નવેસરથી નાખવું પડશે. અંદર જે કચરાના ઢગલાઓ છે એ સફાઈ કરવી પડશે. જે બહારથી ગણેશજીને આપણે અંદર લાવતા હોય એનું રોડનું કાર્પેટિંગ કરવાનું હોય, લાઇટની વ્યવસ્થા કરવાની હોય, જે બોરની વ્યવસ્થા હોય, એની અંદર જ આપણાને દોઢ બે મહિના કામગીરી લાગતી હોય ને જ્યારે વીસ દિવસ બાકી હોય, વીસ પચીસ દિવસ બાકી હોય અને કોઈ જાતની કામગીરી શરૂ ના કરી હોય. વડોદરા શહેરના તમામ અધિકારીઓને ખબર હોય કે ગણેશજીનો તહેવાર એટલે આપણા વડોદરા શહેરમાં ધર્મનગરી, લોકો ઘર ઘર સ્થાપના કરતા હોય ગણેશજીની, ના તહેવાર આ તારીખે આ સમયમાં આવવાનો હોય ને તો પણ આપણે કામગીરી ના શરૂ કરતા હોય. દર વર્ષે એમને કહેવું પડે છે કે ગણેશજીનો તહેવાર આવે છે, ઉત્સવ આવે છે, આપ તૈયારી કરવામાં આવે, એ કહેવું પડે એટલે કેટલીક શરમજનક બાબત કહેવાય. એટલે કમિશનરશ્રીને અમે પત્ર લખ્યો છે કે સાહેબ વહેલી તકે આ કામગીરી શરૂ કરવામાં આવે અને પૂર્ણ કરે તો લોકો પહેલા દિવસે કે બીજા દિવસે કે સાતમા દિવસે જે વિસર્જન થાય એ લોકો બી સારી રીતે વિસર્જન કરી શકે, સારી રીતે સ્થાપના કરી શકે, સારી રીતે Vadodara શહેરના લોકો ઉત્સવ મનાવી શકે ગણેશજીનો, એવી અમારી માગણી છે. અને જે કામગીરી હજુ કોઈ પણ જાતની કામગીરી શરૂ કરવામાં નથી આવી એ વહેલી તકે શરૂ કરવામાં આવે ને વહેલી તકે સારી રીતે, કેમ કે પાણી ભરવાનું થાય ને તલાવના તો દસ દિવસ પાણી ભરતા ભરતા થતું હોય છે, એટલે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરે એવી અમારી ને Vadodara શહેરના પ્રજાની માગણી છે.
અધિકારી અહીંયા વિઝિટમાં આવેલા, એમનું એવું કહેવું છે કે દસ દિવસમાં કામ પતી જશે, તો કઈ રીતે તમને કેટલું યોગ્ય લાગે છે?
દસ દિવસમાં કામગીરી પતી જાય તો ખૂબ સારી વસ્તુ છે, પણ આ લોકોને અગાઉથી ખબર હોય છે આ તારીખે આ સમયમાં આ મહિનામાં આ તહેવાર આવવાનો હોય. અને ગણેશજીનો તહેવાર એટલે ગુજરાતમાં કે આખા દેશમાં ખૂબ મોટો તહેવાર હોય છે અને Vadodara શહેર એટલે ધર્મનગરી કહેવામાં આવે છે. અને Vadodara શહેરમાં તમને જાણ કરવી પડે કે આ તારીખે આ ઉત્સવ છે, એની તૈયારી કરો. આજ દિન સુધી હજુ એક પણ કામ શરૂ નથી કર્યું. હવે ક્યારે લોકોને તમે કામ આપશો, ક્યારે ઇજારા આપશો, ક્યારે કામ કરશે? પણ અમારી એવી માગણી છે કે આટલો મોટો તહેવાર હોય, આ સત્તા પર બેઠા ધર્મના નામ પર આપણે સત્તા પર બેસી ગયા છે, તો ખરેખર આવી કામગીરી તો એડવાન્સમાં વહેલી તકે કરવાની હોય એવી અમારી ને લોકોની માગણી છે.